નમસ્તે મિત્રો, welcome to college Jovo dot com. આજના આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છે college Jovo ડોટ કોમ વિશે કે college Jovo ડોટ કોમ છે શું, વિદ્યાર્થીઓને, વાલીઓને અને શિક્ષક મિત્રોને college Jovo ડોટ કોમ કઈ રીતે હેલ્પફુલ બને છે, કઈ રીતે ઉપયોગી બને છે, ભવિષ્યમાં તમને કઈ રીતે મદદ કરશે, એના વિશે આજના આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છે. તો મિત્રો, સૌથી પહેલાં તો દરેક વિદ્યાર્થી જ્યારે ધોરણ દસ પાસ કરે છે અથવા ધોરણ બાર પાસ કરે છે, એના પછી એના કરિયર વિશે એને ઘણા બધા ડાઉટ્સ આવતા હોય છે, ઘણી બધી કન્ફ્યુઝન ક્રિએટ થતી હોય છે. તો એના વિશે આપણે વાત કરીએ તો ધોરણ દસ પાસ કરો એના પછી તો તમારી જોડે મથીની ત્રણ ચાર ઓપ્શન હોય. ધારો કે આર્ટ્સ, કોમર્સ, સાયન્સ, ડિપ્લોમા અને આઈટીઆઈ, આ જ ઓપ્શન તમારી સામે હોય એટલે તમે કોઈ પણ એક ઓપ્શન ચૂઝ કરી અને તમારે કરિયરની શરૂઆત કરતા હોય છો. પણ એના પછી જ્યારે તમે ધોરણ બાર પાસ આઉટ કરો છો, ચાહે કોઈ પણ સ્ટ્રીમમાંથી હોય, આર્ટ્સ હોય, કોમર્સ હોય, સાયન્સ હોય, તો તમારી સામે અઢળક ઓપ્શન હોય છે. કરિયરની નામે અઢળક ઓપ્શન તમારી જોડે, અઢળક યુનિવર્સિટીના ઓપ્શન હોય છે, અઢળક કોલેજીસ હોય છે, અઢળક કોર્સિસ તમારી સામે હોય છે. એટલે પછી મેઇન કન્ફ્યુઝન ક્રિએટ થાય છે કે હવે આગળ શું કરવું. ના તો કોઈ વિદ્યાર્થી પાસે પ્રોપર નોલેજ હોય છે, ના પ્રોપર ગાઈડન્સ હોય છે અને ના કોઈ એવું ગાઈડ કરી શકતું હોય છે અમને કે ધારો કે કોઈ કોર્સિસ વિશે માહિતી જોઈએ છે, કોઈ કોલેજ વિશે માહિતી જોઈએ છે, તો કોઈની પાસે પ્રોપર નોલેજ એને મળતું નથી. તો આ જ તમારી જે સમસ્યાઓ છે એનું સમાધાન છે college Jovo dot com. College Jovo dot com એક કરિયર કાઉન્સેલિંગ પ્લેટફોર્મ જ નહીં, પરંતુ તમારા દરેકે દરેક ડાઉટને સોલ્વ કરવાનું, તમને દરેકે દરેક પોઈન્ટ ઉપર હેલ્પ કરવાનું, દરેક વિદ્યાર્થી અને વાલીની તમામ કન્ફ્યુઝનને દૂર કરનારું એક પ્લેટફોર્મ છે. ભારતમાં દર વર્ષે લાખો વિદ્યાર્થીઓ છે એ કરિયરને લઈને કન્ફ્યુઝનની સામે લડતા હોય છે અને એમના વાલીઓને, માતા પિતાને એટલો નોલેજ ના હોય અથવા માહિતી ના હોય, એના લીધે લોકો એમના કરિયરના લગતા ડાઉટ છે એનું સોલ્યુશન કરી નથી શકતા. અને આ પ્રકારના એટમોસ્ફિયરમાં જે વિદ્યાર્થીઓ છે એ પ્રોપર કરિયર ગાઈડન્સ ન મળતા સંઘર્ષ કરતા હોય છે. કારણ કે મિત્રો, જો વિદ્યાર્થીને યોગ્ય દિશામાં જો માર્ગદર્શન મળે તો એના જીવનને સરળ બનાવી શકે છે, એના સ્ટડીને સરળ બનાવી શકે છે. પરંતુ મિત્રો, આજ સુધી આ વિદ્યાર્થીઓને કોઈ એવું ગુજરાતીમાં એવું પ્લેટફોર્મ નથી મળ્યું જે એમના માટે પરફેક્ટ કરિયર ગાઈડન્સ આપે, પરફેક્ટ કરિયર કાઉન્સેલિંગ આપે. અને આ બધી જ સમસ્યાઓનો the end હવે આવી ચૂક્યો છે, કારણ કે હવે અમે લઈને આવીએ છીએ college Jovo dot com. College Jovo dot com એ કરિયર માર્ગદર્શનના ક્ષેત્રમાં એક ક્રાંતિ છે. આ એક ફ્રી પ્લેટફોર્મ છે જ્યાં તમને ફ્રીમાં કરિયર ગાઈડન્સ આપવામાં આવે છે, એ પણ અમારા એક્સપર્ટ્સ દ્વારા. અહીં તમને બિલકુલ ફ્રીમાં, તદ્દન ફ્રીમાં કરિયર કાઉન્સેલિંગ, કરિયર ગાઈડન્સ અને તમામ પ્રકારની માહિતી તમને આપવામાં આવે છે, એ પણ બિલકુલ ફ્રીમાં અમારા એક્સપર્ટ્સ દ્વારા. college Jovo ડોટ કોમ છે દરેક માતા પિતા માટે દરેક પ્રકારના જે કરિયરને લગતા પ્રશ્નો છે એના માટે શાંતિ આપશે, બરાબર? કારણ કે હવે અમે તમારા દરેક ડાઉટનું સોલ્યુશન કરીશું, વિદ્યાર્થીઓને નવા નવા શ્રેષ્ઠ વિકલ્પો વિશે માહિતી આપશે અને શિક્ષકોને પણ શ્રેષ્ઠ દિશાની અંદર માર્ગદર્શન આપશે. હવે વાત કરીએ કે college Jovo છે તમને કેવી રીતે મદદ કરે છે. college Jovo દ્વારા દરેક વિદ્યાર્થીને દરેક ફિલ્ડના નિષ્ણાંતો દ્વારા મફત કરિયર ગાઈડન્સ આપવામાં આવે છે, જેથી તમે તમારા ભવિષ્યને લઈને એક શ્રેષ્ઠ નિર્ણય લઈ શકો છો. દરેક વિદ્યાર્થીને ટોપ કોલેજીસ અને કોર્સિસ વિશે માહિતી આપવામાં આવે છે. હાલના માર્કેટની અંદર કયા કયા પ્રકારના ટ્રેન્ડ્સ ચાલી રહ્યા છે એને લઈને એઆઈ હોય કે એમએલ હોય, દરેક પ્રકારની માહિતી તમને તમારા સુધી પહોંચતી કરવામાં આવે છે. ટોપ કોર્સિસ અને તમારા જેટલા ગુણ છે તમારા જેટલા માર્ક્સ આવ્યા છે, કેટલા પર્સન્ટેજ તમારે આવ્યા છે અને એના આધારે તમે કઈ કોલેજમાં કયા કોર્સિસમાં એડમિશન લઈ શકો છો, તમારી રુચિ શેમાં છે, તમારી એક્સપર્ટીઝ શેમાં છે, તમારી કઈ ફિલ્ડમાં ઇન્ટરેસ્ટ છે, એના આધારે તમે કઈ કોલેજ પસંદ કરી શકો છો અને તમારા તમામ પ્રશ્નોનું સોલ્યુશન અને નિરાકરણ કઈ રીતે કરી શકો છો, દરેક માહિતી કોલેજ જુઓના એક્સપર્ટ્સ દ્વારા તમને આપવામાં આવે છે. કોલેજ જુઓની ટીમ દ્વારા દરેક વિદ્યાર્થીને પર્સનલાઇઝ કાઉન્સેલિંગ કરવામાં આવે છે અને વન ટુ વન નિષ્ણાંતો દ્વારા તમારા તમામ પ્રશ્નોનું નિરાકરણ કરાવવામાં આવે છે. કોલેજ જુઓ છે તમામ સ્ટ્રીમને આવરી લે છે. ધારો કે આર્ટ્સ હોય, કોમર્સ હોય કે સાયન્સ હોય, ડિપ્લોમા હોય કે આઈટીઆઈ હોય કે પછી એના પછીના ધોરણ બાર પછીના જે બી કરિયર ઓપ્શન છે, graduation, post graduation, medical courses, તમામ એન્જિનિયરિંગ વગેરે તમામ કોર્સિસને આવરી લે છે અને તમામ કોર્સિસ વિશે તમને શ્રેષ્ઠ માર્ગદર્શન પૂરું પાડે છે, શ્રેષ્ઠ કોલેજો વિશે માહિતી પૂરી પાડે છે અને એડમિશન કઈ રીતે મેળવવું, એડમિશનની ફીસ શું હશે, દરેક કોલેજીસ માટે કયા કયા પ્રકારના ક્રાઇટેરિયા રહે છે, વિદ્યાર્થીને એડમિશન મેળવવા પછી કયા કયા કઈ કઈ સ્કોલરશીપ મળે છે, કોલેજીસમાં કઈ કઈ સ્કોલરશીપ મળે છે અને વિદ્યાર્થીને કઈ રીતે વિદ્યાર્થીઓને સ્ટડી માટે લોન કઈ રીતે મેળવી શકે છે, એબ્રોડમાં અભ્યાસ કરવો છે તો કઈ રીતે કરી શકે છે, એના માટેની પ્રોસિજર શું એના માટેની પ્રોસિજર શું હોય છે, તમામ પ્રકારની માહિતી અમે college Jovo દ્વારા તમને પ્રોવાઈડ કરીશું. મિત્રો, હવે તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી, કારણ કે college Jovo એ ધોરણ દસ પછીના અભ્યાસક્રમમાં ધોરણ અગિયાર બારથી લઈ અને છેક એમબીબીએસ કે વિદેશમાં એમબીબીએસ સુધીના તમામ અભ્યાસક્રમોને આવરી લે છે. દરેક ટોપ કોલેજીસની તમને માહિતી આપે છે, તમને એડમિશન કઈ રીતે મેળવવુંથી લઈને તમારા પર્સનલાઇઝ કાઉન્સેલિંગ સુધીની તમામ માહિતી college Jovo દ્વારા તમને મળશે. તો આજે જ અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, આ વિડીયો તમારા દોસ્તો સાથે શેર કરો અને વધુ માહિતી માટે અમારા કોલેજ જુઓના તમામ ઇન્સ્ટાગ્રામ પેજીસ હોય કે તમામ સોશિયલ મીડિયા પેજીસ છે એને ફોલો કરો. સ્ક્રીન ઉપર તમને કોલેજ જુઓની ઓફિશિયલ વેબસાઇટ અને કોલેજ જુઓનો ઓફિશિયલ નંબર પણ મળી જશે, તો એના પર તમે સંપર્ક કરી શકો છો. એની ટાઈમ તમે અમારાથી સંપર્ક કરી અને અમારા ટચમાં રહી શકો છો. ગુજરાતના તમામ વિદ્યાર્થીઓની કરિયરને લઈને જે પણ કન્ફ્યુઝન છે એને દૂર કરવા માટે તૈયાર છે college Jovo.